નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. શું શિયાળાની ઠંડી આવતા જ તમે પણ વારંવાર ગરમ પાણી પીવાનું શરૂ કરી દો છો? શું તમને એવું લાગે છે કે આનાથી હંમેશા તમારા શરીરને માત્ર ફાયદો જ થાય છે? જો તમારા જવાબ હા હોય તો કદાચ તમે થોડી ભૂલ કરી રહ્યા છો. આજે હું તમને એ સમજાવવાનો પ્રયત્ન કરીશ કે શિયાળામાં વારંવાર પીવામાં આવતું ગરમ પાણી કઈ રીતે તમારા શરીર માટે ઝેર સમાન કામ કરી શકે છે. આપણા ગૌરવશાળી પ્રાચીન શાસ્ત્રો અને આપણા વડીલો હંમેશા એક વાત શીખવતા આવ્યા છે કે એક ખૂબ સુંદર સૂત્ર છે કે અતિ સર્વત્ર ગરહિતમ. આ એક નાનકડા વાક્યનો અર્થ ખૂબ જ ઊંડો છે. તેનો અર્થ એ છે કે કોઈ પણ વસ્તુનો અતિરેક, ભલે તે ગમે તેટલી સારી વસ્તુ કેમ ન હોય, તે હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે. પાણી ભલે તે આપણા શરીર માટે જીવ અમૃત સમાન હોય, પરંતુ જો તેને ખોટી રીતે, ખોટા સમયે કે ખોટા પ્રમાણમાં લેવામાં આવે તો તે અમૃત પણ ઝેર બનતા વાર નથી લાગતી. ગરમ પાણી પીતા પહેલા તેનાથી થતા ગંભીર નુકસાન વિશે તમારે જરૂરથી જાણી લેવું જોઈએ, કારણ કે ગરમ પાણી પીવાની ખોટી રીત તમને અજાણતા જ અનેક બીમારીઓને આમંત્રણ આપી શકે છે. જો તમે એવા લોકોમાંથી એક છો જે દરરોજ ગરમ પાણી પીએ છે, તો તેની આડઅસરો વિશે તમને ચોક્કસપણે ખબર હોવી જરૂરી છે. આની સાથે જ ગરમ પાણી પીવાની સાચી રીત કઈ છે અને કયું પાણી પીવું જોઈએ તે પણ તમારે જાણવું જ જોઈએ, નહીતર ફાયદાની જગ્યાએ તમને ખૂબ વધારે નુકસાન થઈ શકે છે. અને ખાસ કરીને અમુક લોકો માટે તો ગરમ પાણી પીવું એ ઝેર બરાબર સાબિત થઈ શકે છે. તે કયા લોકો તે પણ આજે હું તમને જણાવીશ. તો આજે આ વિડીયોમાં આપણે ઘણું બધું નવું શીખવાના છીએ, આપણા સ્વાસ્થ્ય વિશે કંઈક નવું જાણવાના છીએ. તેથી મારી તમને વિનંતી છે કે વિડીયોને જરા પણ આગળ વધાર્યા વગર અંત સુધી જરૂર જોજો. મિત્રો, શિયાળાની ઋતુ આવે છે અને આ ઠંડા સૂકા પવનોની આપણા સ્વાસ્થ્ય પર ખૂબ ઊંડી અને ખરાબ અસર પડે છે. આ ઋતુમાં આપણી દિનચર્યાથી લઈને ખાનપાન સુધી ઘણા બધા ફેરફારો જોવા મળે છે, પરંતુ આ બધામાં એક વાત એકદમ સામાન્ય હોય છે અને તે છે શિયાળાની ઋતુમાં ગરમ પાણી પીવાનું ચલણ. સાચું કહું તો શિયાળામાં ઠંડુ પાણી અડવાનો વિચાર માત્ર કરવાથી જ શરીરમાં એક ધ્રુજારી આવી જાય છે, આખું શરીર ઠૂઠવવા લાગે છે. આવા સમયે મોટા ભાગના લોકો પીવા માટે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનું પસંદ કરે છે. ભલે તમને ગળામાં ખરાશની તકલીફ હોય, ગળું દુખતું હોય, શરદી કફ છાતીમાં જામી ગયો હોય કે પછી અપચા જેવી પાચનની તકલીફ હોય, આવી અનેક નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓ માટે આપણા વડીલો પણ આપણને ગરમ પાણી પીવાની સલાહ આપતા હોય છે. પરંતુ શું તમે જાણો છો કે શિયાળાની ઋતુમાં દરરોજ વારંવાર અને જરૂરિયાત કરતાં વધારે પ્રમાણમાં ગરમ પાણી પીવાથી ફાયદાની જગ્યાએ તમને ગંભીર નુકસાન પણ થઈ શકે છે?
ચાલો આજે ઊંડાણપૂર્વક જાણીએ કે ગરમ પાણી પીવાના કયા કયા નુકસાન હોય છે અને તેની કઈ કઈ આડઅસરો હોઈ શકે છે. સૌથી પહેલી અને સામાન્ય તકલીફ છે બળતરાની સમસ્યા. આ એવી તકલીફ છે જેની શરૂઆત તો નાની લાગે છે, પરંતુ તે ખૂબ હેરાન કરે છે. જરૂર કરતાં વધારે પ્રમાણમાં ગરમ પાણી પીવાથી તમારા ગળામાં અને પેટમાં બળતરાની તકલીફ થઈ શકે છે. ઘણી વખત ખૂબ વધારે ગરમ પાણી પી લેવાથી મોઢા અને ગળામાં ચાંદા પડવાની સમસ્યા પણ જોવા મળે છે. આપણા વડીલો સાચું જ કહેતા કે ઉતાવળે આંબા ન પાકે, તેમ ઉતાવળમાં ગરમ પાણી પીવાથી મોઢું જ બળે છે. શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે કે ગરમ ચા કે પાણી પીધા પછી તમને તમારી જીભ અને ગળું એકદમ છોલાઈ ગયું હોય, જાણે ઉપરનું પડ જતું રહ્યું હોય તેવો અનુભવ થાય છે? આવું એટલા માટે થાય છે કારણ કે ગરમ પાણી આપણા મોઢાની અને ગળાની અંદરની અત્યંત નાજુક ત્વચાને આપણા કોષોને નુકસાન પહોંચાડે છે. સાદી ભાષામાં કહીએ તો તેને બાળી શકે છે અને એટલા માટે જ આ બધી તકલીફોથી બચવા માટે હંમેશા હુંફાળું પાણીનો જ ઉપયોગ કરવો જોઈએ. સાથે જ એવો પ્રયત્ન કરો કે વધારે પડતું ગરમ પાણી પીવાનું જેટલું ઓછું થાય તેટલું વધારે સારું છે. ગરમ પાણીનું સેવન કરતા પહેલા તેને પીવાલાયક સુરક્ષિત તાપમાન સુધી ઠંડુ કરવું ખૂબ જરૂરી છે. બીજી ગંભીર સમસ્યા છે શરીરમાં પાણી ઘટી જવાની, જેને ડોક્ટરી ભાષામાં ડિહાઇડ્રેશન કહેવામાં આવે છે. સાદી ભાષામાં કહીએ તો આનો અર્થ છે શરીરમાં પાણીની ઉણપ સર્જાવી. આપણું શરીર અંદરથી સુકાવા લાગે છે. તમને સાંભળીને કદાચ નવાઈ લાગશે કે પાણી પીવાથી જ વળી શરીરમાં પાણી કઈ રીતે ઘટી શકે, પરંતુ વારંવાર ગરમ પાણી પીવાથી તમને આ તકલીફ ખરેખર થઈ શકે છે. આના મુખ્ય બે કારણો છે. પહેલું કારણ એ છે કે જ્યારે આપણે ઠંડુ કે સામાન્ય તાપમાનવાળું પાણી પીએ છીએ ત્યારે આપણે એક જ વારમાં સારો એવો મોટો ઘૂંટડો ભરીને વધારે પ્રમાણમાં પાણી પી શકીએ છીએ, પરંતુ ગરમ પાણીને આપણે એક સાથે એટલા પ્રમાણમાં નથી પી શકતા જેટલું આપણે ઠંડુ પાણી પી શકીએ છીએ. આપણે ડરતા ડરતા નાના નાના ઘૂંટડા ભરી જઈએ છીએ, જેનાથી શરીરની જરૂરિયાત પૂરી નથી થતી. અને બીજું મહત્વનું કારણ એ છે કે ગરમ પાણી પીવાથી જે આપણા શરીરની અંદર ગરમી વધે છે, જેને આપણા આયુર્વેદમાં પિત્ત વધવું પણ કહી શકાય, તેના કારણે શરીરમાં તે તાપમાન બહાર કાઢવા માટે વધારે વધારે પરસેવો ઉત્પન્ન કરે છે. આ પરસેવાને કારણે શરીરની અંદર રહેલા પ્રવાહીની કમી સર્જાય છે અને જેના કારણે તમને શરીરમાં પાણી ઘટી જવાની તકલીફ થઈ શકે છે. શું તમે ક્યારે આવો અનુભવ કર્યો છે કે ગરમ પાણી પીધા પછી તરસ છીપાવવાના બદલે વધારે પરસેવો વળ્યો હોય? મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્રીજો નુકસાન છે કે તમારું પાચન તંત્ર, એટલે કે તમારું ખાધેલું પચવાની જે આખી પ્રક્રિયા છે તે પણ ખરાબ થઈ શકે છે. આમ તો આપણા આયુર્વેદના ગ્રંથોમાં તો કહ્યું જ છે કે સવારે ઉઠીને નરના કોઠે હલકું હુંફાળું પાણી પીવું, જેને ઉષા પાન કહે છે, તે પાચન તંત્ર માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે આંતરડામાં રાતભર જમા થયેલા મોળને એટલે કે કચરાને સાફ કરીને બહાર કાઢવામાં મદદ કરે છે. પરંતુ આ જ વાત જો શિયાળાની ઋતુમાં વારંવાર અને વધારે પડતું ગરમ પાણી પીવામાં આવે તો તે તમારા પાચન તંત્રને ખૂબ જ વધારે નુકસાન પહોંચાડી શકે છે. હકીકતમાં જ્યારે આપણે શિયાળામાં જરૂર કરતાં વધારે પ્રમાણમાં ગરમ પાણી પીએ છીએ ત્યારે આ ગરમીની આપણા શરીરની અંદરના નાજુક અંગો પર, ખાસ કરીને આંતરિક પેશીઓ પર ખૂબ ખરાબ અસર પડે છે. પેટની જે અંદરની દિવાલ છે, જે કુદરતી રીતે ભોજન પચવા માટે બનેલી છે, તે પડમાં અંદરની બાજુએ બળતરાઓ અનુભવ થઈ શકે છે. આ સિવાય તમને એસિડિટીની તકલીફ થઈ શકે છે. એસિડિટી એટલે શું? એટલે કે પેટમાં જરૂર કરતાં વધારે તેજાબ બનવો, જેનાથી તમને છાતીમાં બળતરા થાય, ગળામાં બળતરા થાય કે ખાટા ઓડકાર આવે. અને જો આ આદત લાંબા સમય સુધી ચાલુ રહે તો ધીમે ધીમે તે અલ્સર જેવી ગંભીર અને ખતરનાક બીમારીઓને પણ જન્મ આપી શકે છે. અલ્સર એટલે સાદી ભાષામાં કહીએ તો પેટની અંદરની દિવાલમાં ગરમ પાણી અને તેલ હજાબના કારણે વારંવાર ઘસારો પડવાથી ત્યાં ચાંદુ પડી જવું. આ એક ખૂબ જ પીડાદાયક સ્થિતિ હોય છે. ચોથું નુકસાન છે તમારા શરીરમાં જરૂરી ખનિજ તત્વોની ઉણપ થવી. ખનિજ તત્વો એટલે એવા પોષક તત્વો જે આપણા શરીરને લોહી બનાવવા, હાડકાં મજબૂત રાખવા અને શરીરને તાકાત આપવા માટે ખૂબ જરૂરી હોય છે. જેમ મેં તમને હમણાં જ સમજાવ્યું, વધારે ગરમ પાણી પીવાથી તમને વધારે પ્રમાણમાં પરસેવો આવે છે. આ પરસેવાના કારણે આપણા શરીરમાંથી માત્ર પ્રવાહી જ ઓછું નથી થતું, પરંતુ તેની સાથે સાથે આપણા શરીર માટે જે ખૂબ જ જરૂરી એવા તત્વો હોય છે, જેમ કે સોડિયમ અને પોટેશિયમ, જે આપણા શરીરની બેટરી જેવા હોય છે અને આપણને તાકાત આપે છે, તે પણ પરસેવા માટે શરીરમાંથી બહાર નીકળી જાય છે. આનાથી શરીરમાં નબળાઈ આવી શકે છે, ચક્કર આવી શકે છે કે માંસપેશીઓમાં દુખાવો થઈ શકે છે. આ સ્થિતિને ડોક્ટરી ભાષામાં ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ કહેવામાં આવે છે. આનો સાદો અર્થ એ છે કે શરીરમાં જે મીઠા અને ખનિજોનું સંતુલન હોવું જોઈએ તે બગડી જાય છે. આનાથી બચવા માટે સૌથી સારો રસ્તો એ જ છે કે શિયાળામાં હલકું હુંફાળું પાણી જ પીવું જોઈએ, જેથી આ જરૂરી તત્વોની ઉણપની સમસ્યાથી ઘણે અંશે બચી શકાય છે. પાંચમું, અને આ ખૂબ જ ગંભીર વાત છે, તે આપણી કિડની પર પણ ખૂબ જ ખરાબ અસર નાખે છે. કિડની એટલે આપણા શરીરના એવા મહત્વના અંગો જે લોહીને સાફ કરવાનું અને શરીરમાંથી કચરો પેશાબ વાટે બહાર કાઢવાનું કામ કરે છે. ખૂબ વધારે ગરમ અને વધારે પ્રમાણમાં ગરમ પાણી સેવન કરવું એ આપણી કિડનીના સ્વાસ્થ્ય માટે જરા પણ યોગ્ય નહીં. હકીકતમાં આપણી કિડનીને કુદરતી રીતે સામાન્ય તાપમાનવાળું કે ઠંડુ પાણી ફિલ્ટર કરવાની એટલે કે શુદ્ધ કરવાની આદત હોય છે.
શિયાળાની ઋતુમાં જ્યારે અચાનક જ વધારે પ્રમાણમાં ગરમ પાણી પીવાનું શરૂ કરવામાં આવે ત્યારે આપણી કિડની પર જે આખો દિવસ ચૂપચાપ પોતાનું કામ કરે છે તેના પર અચાનક વધારાનો ભાર આવી જાય છે. કિડનીને આ વધારે પડતું ગરમ પાણી ફિલ્ટર કરવામાં, તેને શુદ્ધ કરવામાં તકલીફનો અનુભવ થાય છે. આના કારણે તેની જે કામ કરવાની ક્ષમતા છે તેના પર ખરાબ અસર પડે છે અને લાંબા ગાળે કિડની નબળી પડી શકે છે. એટલા માટે શિયાળામાં ખૂબ ગરમ પાણી પીવાથી આપણે બચવું જોઈએ. અને જો શિયાળામાં તમે ઠંડુ પાણી નથી પી શકતા, જે એકદમ સ્વાભાવિક છે, તો તમારે માત્ર હલકું હુંફાળું પાણી જ પીવું જોઈએ. છઠ્ઠું નુકસાન છે ઊંઘની સમસ્યા. આપણા વડીલો અને આયુર્વેદ હંમેશા કહે છે કે સારી ઊંઘ એ અડધું સ્વાસ્થ્ય છે, પરંતુ ગરમ પાણી પીવાથી તમારી ઊંઘ પર પણ ખૂબ જ વધારે અસર પડે છે. જો આપણે રાત્રે સૂતી વખતે ગરમ પાણી પીએ છીએ તો તમને ઊંઘ ન આવવાની કે ઊંઘ વારંવાર તૂટવાની તકલીફ પણ થઈ શકે છે, કારણ કે તે તમારી ઊંઘની આખી કુદરતી પ્રક્રિયામાં ખલેલ પહોંચાડી શકે છે. આનું મુખ્ય કારણ એ છે કે રાત્રે ગરમ પાણી પીવાથી તમારી કિડની પર દબાણ વધે છે અને તમને પેશાબ માટે વારંવાર ઉઠવું પડી શકે છે, જેનાથી તમારી ઊંઘ તૂટી જાય છે. એકવાર ઊંઘ તૂટ્યા પછી ફરીથી ઊંઘ આવવી મુશ્કેલ બની જાય છે. મૂળભૂત રીતે એવું જોવામાં આવ્યું છે કે ગરમ પાણી પીવાથી તમને ઊંઘ મોડી આવે છે, જ્યારે ઠંડુ કે સામાન્ય પાણી પીવાથી તમને જલ્દી ઊંઘ આવી જાય છે. શું તમે ક્યારેય રાત્રે ગરમ પાણી પીધું છે અને તમને ઊંઘવામાં તકલીફ પડી હોય? તમારો અનુભવ શું કહે છે એ મને જરૂર જણાવજો. સાતમું નુકસાન છે તમારા દાંતો પર ખૂબ વધારે ગરમ પાણી પીવાથી તમારા દાંતોની ઉપર જે સફેદ અને મજબૂત પડ હોય છે, જેને ડોક્ટરી ભાષામાં ઇનેમલ કહેવાય છે, આ ગરમ પાણી તેને ધીમે ધીમે નષ્ટ કરી દે છે, તેને ઘસી નાખે છે, જેના કારણે દાંતમાં કળતર થવાની તકલીફ ખૂબ વધારે વધી જાય છે, જેને આપણે સેન્સિટિવિટી કહીએ છીએ. સેન્સિટિવિટી એટલે જ્યારે પણ તમે કંઈક ઠંડુ, ગરમ કે ગળ્યું ખાવ ત્યારે દાંતમાં અચાનક ઝણઝણાટી કે દુખાવો થવા લાગે અને જ્યારે આ ઉપરનું રક્ષણ આપતું પડ જતું રહે છે ત્યારે તમને દાંતમાં સડો થવાનો એટલે કે કેવિટી થવાનો ખતરો પણ ખૂબ વધારે વધી જાય છે. એટલે જ ગરમ પાણીને સૂતા પહેલા તેને થોડું ઠંડુ કરીને પીવા લાયક તાપમાન સુધી લાવીને જ પીવું હંમેશા વધારે સારું રહેશે. હવે સૌથી મહત્વની વાત કે એવા કયા લોકો છે જેમણે ગરમ પાણી બિલકુલ ન પીવું જોઈએ અથવા તો ખૂબ સાચવીને પીવું જોઈએ. જે લોકોને લો બ્લડ પ્રેશરની તકલીફ છે, એટલે કે જેમનું લોહીનું દબાણ હંમેશા ઓછું રહેતું હોય, તો તેમણે ગરમ પાણી પીવાથી બચવું જોઈએ. આ ઉપરાંત જેમના શરીરમાં સોજાની તકલીફ છે, શરીરમાં અંદર બળતરા રહેતી હોય, જેમની ચામડી એટલે કે ત્વચા ખૂબ જ વધારે સૂકી એટલે કે ડ્રાય રહેતી હોય, તો એવા લોકોએ ગરમ પાણી પીવાથી તેમની તકલીફ ઓછી થવાના બદલે ઓર વધી શકે છે. આનું કારણ એ છે કે ગરમ પાણી શરીરમાં ગરમી વધારે છે. આપણા આયુર્વેદ મુજબ તે શરીરમાં પિત્ત દોષને વધારે છે અને ગરમી વધવાના કારણે સોજો પણ વધી જાય છે. જે લોકો હૃદયના દર્દી છે કે પછી જેમને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ રહે છે, એટલે કે જેમનું લોહીનું દબાણ સતત ઊંચું રહે છે, તેમણે ગરમ પાણીનો ઉપયોગ ટાળવો જોઈએ. કારણ કે ગરમ પાણી પીવાથી લોહીનું પરિભ્રમણ, એટલે કે આપણા શરીરમાં લોહી ફરવાથી જે ગતિ છે, જેને બ્લડ સર્ક્યુલેશન કહેવાય છે, તે અચાનક ખૂબ જ વધારે વધી જાય છે. આનાથી આપણા હૃદય પર બિનજરૂરી દબાણ પડે છે અને દિલના રોગ થવાનો ખતરો ખૂબ વધારે વધી જાય છે. આઠમું નુકસાન છે ખીલ કે ચામડી સંબંધિત સમસ્યાઓનું થવું. આ પણ પિત્ત વધવાના કારણે થાય છે. જો તમને આ પ્રકારની તકલીફ હોય તો ગરમ પાણી પીવાથી તમારા શરીરનું તાપમાન વધે છે, જેના કારણે ચહેરા પર કે શરીર પર ખીલ થવાથી અને લાલ ચકામા કે ફોલિયો થવાની જે સમસ્યા છે તે ખૂબ વધારે વધી જાય છે. એટલા માટે જો તમને ખીલની તકલીફ છે કે તમને ચામડી સંબંધિત કોઈ બીજી તકલીફ છે તો તમારે ગરમ પાણી પીવાથી બચવું જોઈએ. તો જોયું તમે, આ રીતે માત્ર ગરમ પાણી પીવાથી જ તમને ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે, ઘણી બધી આડઅસરો થઈ શકે છે. તમે આમાંથી કઈ તકલીફોનો અનુભવ સૌથી વધારે કર્યો છે? શું તમે તમારા ઘરના વડીલોને પણ આ રીતે વારંવાર ખૂબ ગરમ પાણી પીતા જોયા છે? જો તમારા શરીરમાં સોજાની તકલીફ છે, બળતરાની તકલીફ છે, હૃદયરોગની તકલીફ છે, પાચન સંબંધિત તમને પહેલેથી જ કોઈ તકલીફ છે, તમારી ઊંઘમાં કમી છે, ખીલ કે ચામડી સંબંધિત કોઈ સમસ્યા છે, કહેવાનો અર્થ એ છે કે આ બધી તકલીફોથી જો પીડિત તમે હોય તેમણે ગરમ પાણી પીવાથી બચવું જોઈએ. આવા લોકો માટે ગરમ પાણી એ ફાયદાને બદલે નુકસાન વધારે કરે છે. તેમના માટે તે ઝેરની જેમ કામ કરે છે અને આ લોકોએ ગરમ પાણી પીવાનું ટાળવું જ જોઈએ. તો હવે પ્રશ્ન એ થાય છે કે શિયાળામાં કરવું શું? ઠંડુ પાણી તો પી શકાતું નથી. તો મિત્રો, આયુર્વેદનો રસ્તો હંમેશા મધ્ય માર્ગનો હોય છે, એટલે કે સંતુલનનો રસ્તો. તમારે ખૂબ ગરમ પાણી નથી પીવાનું અને બરફ જેવું ઠંડુ પાણી પણ નથી પીવાનું. તમારે હંમેશા હુંફાળું પાણી પીવું જોઈએ, એટલું ગરમ કે જે તમે આરામથી પી શકો, જેનાથી તમારું મોઢું ન બળે અને જે તમારા ગળાને રાહત આપે. મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી માટે છે. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય અથવા તમે કોઈ અન્ય દવાઓ લઈ રહ્યા હોય તો કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલા તમારા ડોક્ટરની સલાહ અવશ્ય લેજો. તો મિત્રો, આશા રાખું છું કે આજની આ માહિતી તમારા જીવનમાં ચોક્કસ કંઈક મૂલ્ય ઉમેરશે અને તમને ગરમ પાણી પીવા વિશેની સાચી સમજણ પ્રાપ્ત કરી હશે. જો તમને એવું લાગતું હોય કે આ માહિતી તમારા પરિવારના સભ્યો કે તમારા મિત્રોને પણ કામ લાગી શકે છે, તો તેમના સારા સ્વાસ્થ્ય માટે આ વિડીયોને તેમની સાથે શેર કરવાનું બિલકુલ ન ભૂલતા.
તમારું એક શેર કોઈકને અજાણતા થતી મોટી તકલીફોમાંથી બચાવી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.